vadodara ના સમા વિસ્તારમાં યુવતીનું અપહરણ કરીને માર મારનાર ત્રણ આરોપી ઝડપાયા. રૂપિયાની લેતી દેતી બાબતમાં સ્પામાં કામ કરતી યુવતીનું અપહરણ કરવામાં આવ્યું અને જેમાં સમા સાવલી રોડ પર આવેલ ફિલિંગ વેલનેસ સ્પામાં કામ કરતી યુવતીએ ફરિયાદ નોંધાવી અને બે દિવસ પૂર્વે શિવાની મોરે, ફજરીન શેખ અને વકાર મલેક નામની વ્યક્તિઓએ યુવતીનું અપહરણ કર્યું. અપહરણ કર્યા બાદ યુવતીને હાથે પગે બાંધીને ત્રણ મોબાઈલ ફોન સહિત સોનાની ચેન, વીંટીઓની લૂંટ ચલાવી. યુવતીએ સમા police મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે ત્રણેય આરોપીઓની ધરપકડ કરી અને કાર્યવાહી હાથ ધરી.
police સ્ટેશનમાં એક ફરિયાદી બેન દ્વારા એમના અપહરણ અને માર મારવાનો ફરિયાદ કરવામાં આવી હતી. એ બેનને police દ્વારા સારવાર માટે મોકલી આપવામાં આવી, એમની સારવાર કરવામાં આવી અને એમની ફરિયાદ દાખલ કરવામાં આવી છે. અને આ ફરિયાદ સંદર્ભે અત્યાર સુધીમાં પોલીસે ત્રણ આરોપીઓને અટક કરેલા છે અને આગળનું ઇન્વેસ્ટિગેશન હાલ ચાલુ છે. ફરિયાદ કરનાર બેન જે છે એ વેલનેસ સ્પા નામના કેન્દ્રમાં કામ કરતા હતા અને તેમને અહીંયાથી વાહનમાં લઈ જઈને જુદા જુદા વિસ્તારમાં અને તાંદલજા વિસ્તારમાં લઈ જવામાં આવ્યા હતા અને ત્યાં એમને માર મારવામાં આવ્યો હતો. એ પ્રકારની એમની ફરિયાદ છે.